રાણકાગડી, એના શિંગડા હરખા ચકડાવીને ઝાલ, પછી એને છે ને ધોકા આટો હરખી રીતના.
હે ઘોઘી, આ બધું શું આદરું છે ને કેને તમે ધોકાવો છો ઈ તો કયો.
મમ્મીજી, સાવધાન!
ટીટીફાઈ, રાણકાગડી માસી, સાવધાન કીધું ઘોઘીએ, ઊભ્યું રહી જાવ. ઈ બેને મૂકી દ્યો, મૂકી દ્યો. રાણકાગડી માસી, આ બાજુ આવતા રહ્યો, સાવધાન થઈને ઊભા રહી જાઓ મારા બાજુમાં.
એ મમ્મીજી, તમને કહું છું, આ બે ગાડી ચોર નથી. વગર વાંકે આપણે ઈ બેને ઢીબી નાખ્યા. શું બધાય નાસ્તો કરવા બેઠા છો? હાલો હાલો શીલા ભાભી, નાસ્તો તો થઈ ગયો, અમે વાતુના ઝપાટા ઝીકી છે, તમે હાલો વાતો કરવા અમારા રે.
બે શીલા બે, નાસ્તો ન કરતો કાંઈ નહીં, ચા તો પી અમારી હારે.
આજ તો હવાર હવારમાં આવ્યા છો, શું કાંઈ નવીન સમાચાર છે? નકર તો હવારમાં તો તમે ઓછા આવો, હવારમાં તો તમારે કામના પાથરા પડ્યા હોય, આ બાજુ ડોકિયું કરવાનું તમને વેત ન હોય. એ હા ઘોઘી, હું ઈ સમાચાર લઈને આવી છું. અત્યારે ગામમાં બે ત્રણ જગ્યાએ ચોરી થઈ. અરે બે ચોર છે ને ઈ ટોપી પહેરીને આવે છે ને ગામમાંથી હે ને ગાડીઓ ને સાયકલો ને એવું બધું ચોરી જાય છે. એ ઓલા માધા બાપા ગામની છેવાડે રહે છે ને, એની એક ગાડી વહી ગઈ. સવારે ઉઠીને જોયું ને તો ગાડી નહોતી ફરિયામાં. તો તો હવે ધ્યાન રાખવું જોશે, અમાર ઘોઘાની ગાડી ફરિયામાં જ પડી હોય. કેવું પડશે ઘોઘાને કે હરખી છે ને ગાડીને બાંધીને રાખે. સારું હાલો, હવે આજના જે તાજા ખબર દેવાના હતા એ મેં દઈ દીધા અને મારે છે ને મોડું થાય છે. આ તો ગામમાં વાત થતી હતી એટલે મેં કીધું લાવ ઘોઘીને સમાચાર આપી આવું. સારું છે શીલા ભાભી, તમાર જેવો હરતો ફરતો તાજા સમાચારનો રેડિયો અમારી બાજુમાં છે ને તે અમને ખબર તો પડે, નકર ગાડી ચોરાઈ જાય તો અમને ન ખબર પડે. બોલ. હાલો હવે મારે મોડું થાય છે, હું જાઉં છું હો ઘોઘી, પછી આવીશ બપોર પછી.
સારું ઘોઘી, ઘોઘાને કહી તો દેજે વાહેલા ફરિયામાં ગાડી હમણાં ન રાખે, આપણે આગલા ફરિયામાં જ ગાડી પાર્ક કરીને રાખે, એટલે કાંઈ છે ને અવાજ આવે ને તો આપણે જાગી તો જાય તરત.
એ ટીટી ભાઈ, એ રાણકાગડી માસી, તમને કહું છું. રાણકાગડી, આ ઘોઘી હવાર હવારમાં જીથરા ભાભા જેવી ઉઠીને જ હજી તો દોડી આવે છે અને શું આ ઝીકા ઝીકા બાજુ દોડી આવે છે જોતો? એનું કંઈ ખોવાઈ ગયું હોય છે ટીટી, નકર ઘોઘી આમ દોડા દોડી ન કરે. હજી તો નાઈટ ડ્રેસ જ ઘોઘીએ પહેર્યો છે, જોતો ખરી. એ ટીટી ભાઈ, રાણકાગડી માસી, અરે ઘોઘી આવી દોડતી દોડતી આવી, શું વાહે પૂર આવ્યું છે? હે ઘોઘી, પૂર આવ્યું હોય તો જલ્દી કે તો અમે ઝાડવા ઉપર ચડી જઈએ. હાલ હાલ ટીટી, હાલ, દોડ દોડ. એ કાંઈ પૂર બૂર નથી આવ્યું, હું તો એટલે આવી છું. ઘોઘાન ગાડી ફરિયામાં પાર્ક કરી હતી દુધિયા કલરની અને દેખાતી નથી, હવે ક્યાં ગોતશી? હાય રે ઘોઘી, ગાડી લઈ ગયા ચોર. મને તો એમ છે કે ઓલા બે ચોર જે રોજ રાતે ચોરી કરવા આવે છે ને ઈ ઘોઘાની ગાડી લઈ ગયા હશે. હું એટલે જ દોડતી દોડતી આવી. ટીટી ફેર રાણકાકડી માસી, તમે ઘોઘાની ગાડી આ ફરિયામાં જોઈ છે?
ના, અમે તો કઈ ના વોકિંગ કરીશી, આ ફરિયામાં ગાડી તો ક્યાંય નથી દેખાતી. ઘોઘાને કઈ ની ફોન કરું છું, ફોન નથી લાગતો ને એની ગાડી ક્યાંય ઘરમાંય નથી દેખાતી. એ ઓફિસે તો ફોર વ્હીલ લઈને જાય છે, એની દુધિયા કલરની ટુ વ્હીલ તો અહીંયા જ પડી હોય. સારું હાલો, ઘોઘાને ફોન કરીને ટ્રાય કરું, ફોન લાગી જાય તો પૂછી તો જોઉં કે ગાડી ક્યાં દીધી છે તમે, કે ઓલા ચોર લઈ ગયા ચોરી કરીને. રાણકાકડી, હું શું કહું છું, આજુબાજુમાં ક્યાંય ગાડી દેખાતી નથી ને? હાલ આપણે જોઈ લે. અરે અહીંયા બધી નજર ફેરવી, ક્યાંય નથી ગાડી દેખાતી. ગાડી આ ફરિયામાં હોય તો અછાની રીએ. અરે હું એમ નથી કહેતી, આપણે બે હાલ ઓલા ઝાડવા ઉપર ચડીને જોઈ, એટલે આજુબાજુની શેરીમાં ક્યાંય ગાડી ઘોઘાની પડી હોય ને તો દેખાય. હા, ઈ વાત સાચી, ઝાડવા ઉપર ચડીને તો છેક આગલી ત્રણ શેરી સુધીનું બધું દેખાઈ જાય. હાલ હાલ ઝાડવાને ટોચે ચડીને ગોતી ગાડી ક્યાંય મળે ને તો. લે તો ટીટી, થોડોક ટેકો તો કર, અડધે સુધી તો પહોંચી ગઈ, જરાક ટેકો કર એટલે ઝાડવા ઉપર ચડી જાવ. રાણકાકડી, તારો વજન એટલો બધો નથી તોય તને ટેકો કરવો પડે. આવા ફરફેડા જેવા માણસો તો ફટ દઈને ઝાડવા ઉપર ચડી જાય. અરે ટીટી, મારો વજન નથી, પણ હમણાં છે ને મેં આ વાળ નથી કપાવ્યા ને તે એનો વજન વધી ગયો છે, મારા ચીથરાનો વજન થઈ ગયો છે. હવે પાર્લરમાં જઈને વાળ ઓછા કરાવવા પડશે. સાલ્યું એક જેટલો તો એનો વજન મને લાગે છે. તો તો જલ્દી પાર્લરમાં જઈને હેર કટિંગ કરાઈ આવજે રાણકાગડી, નકર મને એમ છે કે હજી થોડાક વાળ વધી ગયા ને તો એનો વજન લાગ્યો ને તો તું પછી ચક્કર ખાઈ ખાઈને પડી જઈશ. ટીટી, ચારે બાજુ નજર કરી પણ ઘોઘાન ગાડી ક્યાંય દેખાતી નથી. મેં ઝાડવાની ટોચ ઉપર ચડીને જોયું પણ મને ક્યાંય ઘોઘાન ગાડી દેખાણી નહીં. શું કરશી હવે? અરે રાણકાકડી, તને કહું છું, આમ જો ઓલા કાળા કાળા બેટમેન જેવા કોણ છે બે? આ ગાડી ચોરી ગયા ને ઈ જ મને તો લાગે છે. બોલતી નહીં ટીટી, બોલતી નહીં. આપણે છે ને અવાજ હાવ નથી કરવો. ઈ શું વાત કરે છે ને એના ઉપરથી ખબર પડી જશે કે આ ગાડી ચોર જ છે કે કોણ છે.
દુધિયા કલરની ગાડીવાળું ફર્યું આ જ છે ચંકુ, આ જ.
એ ટીટી, ગાડીની વાત કરે છે, ઘોઘાન ગાડીની વાત કરે છે, જો સાંભળ.
હા, પણ કાલે રાતે આપણે આવ્યા ને તો અહીં હરખું અંધારામાં દેખાણું નહીં, એક ખાલી દુધિયા ગાડી એક દેખાણી હતી.
રણકાકડી, આની ઉપર હુમલો કરવા માટે તૈયાર થઈ જા, આ જ ચોર છે. મને ખબર પડી ગઈ આ ગાડીની વાત કરે છે. હું જેવી છે ને 1 2 ને 3 બોલું ને એવો છે ને ઝાડવા ઉપરથી ઠેકડો મારીને આ બે ઉપર છે ને એટક કરવાનો છે. હાલ હાલ તૈયાર થઈ જા. 1 2 3. હમલા. કાલે ચોર આપકો પકડ લિયા, પકડ લિયા. રણકાગડી હરખી રીતે ચકડાવીને ચાલજે અને ઘોઘીને ને એના હાહુને બોલાવ એટલે આપણે આને હરખી રીતના ધીબેડી. એ ઘોઘી, એ ઘોઘી, મદનિયું, જલ્દી આવો, ચોર પકડાઈ ગયા, ચોર પકડાઈ ગયા, અહીંયા આવો.
અરે મેડમજી, અમે ચોર નથી. શું તમે અમને પકડી રાખ્યા છે? અમારી વાત તો સાંભળો.
એ ટીટીભાઈ, શું થયું? એ જલ્દી હાલો બે હાહુ, હાલો ઘોઘી ને મદનિયું, જલ્દી દોડો, આ ચોર મેં પકડ્યો છે, ગાડી ચોર, આપણે ઘોઘાની ગાડી આજ ચોરી ગયા છે.
લેજે ઘોઘી લેજે, આજ તો આની હરખી રીતની ધુલાઈ કરવી છે. પકડજે ઈ બાજુથી, એકેય બાજુથી આ બેમાંથી એકેય છટકવા ન જોઈ.
આજ તો આને હરખી રીતનો મેથી પાક ચખાડવો પડશે. ગામમાંથી છે ને ગાડીઓ ચોરી કરવાનું બંધ કરી દે. લે મદનિયા લે, બે ચાર હરખી રીતના ઘુસતા મારી દે આને તો મેં પકડી રાખ્યો છે, માંડ માંડ હાથમાં આવ્યો છે. લે લે ઘોઘી, જીક હરખી રીતની. ગામમાંથી છે ને ગાડીઓ ચોરવાનું તો હું આપણા ગામ હમું જોતા ભૂલી જાય એવા ધીબેડા બધાયને.
અરે આ ઢોલકા જેવા માજી, શું કામ અમને ધીબેડો છો? અમારી પૂરી વાત તો સાંભળો. ઓહો હો ચંગુડા, આ તો હાથીના મદનિયા જેવા માજીએ મને ધોકાવ્યો છે, મારું હાડકું ખોખરે ખોખરું કરી નાખ્યું છે. મંગુડા, અહીંયા ઈ જ હાલત છે. અહીંયા છે ને હાડકું ખોખરે ખોખરું થઈ ગયું છે. ગાડી આપણે નથી ચોરી તોય મેડમજી, અમે ગાડી તમારી નથી ચોરી.
ઈ પકડાઈ જાય ને એટલે એમ જ કે અમે તમારી ગાડી નથી લીધી એમ.
અરે આ શેની ધબાધબી બોલાવે છે ને આ બે જણા કોણ છે આ બધું પકડીને એને ધોકાવે છે? ઘોઘી, આ શું બધુંય છે? કેને તમે ધોકાવો છો પકડીને ઈ તો કયો.
ઓય ઓય ઓય, બચાવો બચાવો.
હા, ઘોઘો તો આયા ગાડી લઈને આવ્યો ને તો તો આ વગર વાંકે કેને ધીબી નાખ્યા અમે.
એ ચંગુડા બચાવ, એ મંગુડા બચાવ મને.
રાણકાગડી એના શિંગડા હરખા ચકડાવીને ચાલ, પછી એને છે ને ધોકા આટો હરખી રીતના.
હે ઘોઘી, આ બધું શું આદરું છે ને કેને તમે ધોકાવો છો ઈ તો કયો.
મમ્મીજી, ટીટીભાઈ, રાણકાગડી માસી.
ઘોઘી તું બોલમાં વચ્ચે, આજ તો આને મૂકું નહીં, આના તો હાડકે હાડકું ખોખરું કરી નાખું.
મમ્મીજી સાવધાન.
ટીટીભાઈ, રાણકાગડી માસી સાવધાન કીધું ઘોઘીએ, ઊભ્યું રહી જાવ. ઈ બેને મૂકી દ્યો, મૂકી દ્યો. રાણકાગડી માસી આ બાજુ આવતા રહ્યો, સાવધાન થઈને ઊભા રહી જાઓ મારા બાજુમાં.
એ મમ્મીજી, તમને કહું છું, આ બે ગાડી ચોર નથી, વગર વાંકે આપણે ઈ બેને ધીબી નાખ્યા. આ ઘોઘો ગાડી લઈને આવ્યો, જુઓ, આપણી ગાડી નથી ચોરાણી. હવે આ બે કોણ હશે?
હે શું કેસ ઘોઘી, વગર વાંકે આપણે કોને ધીબી નાખ્યા?
એ ભાઈ, એ મારા ભૈલા, તમને આવા કોને ધોકાવ્યા? મમ્મીજી, આ તો એકેય બોલતાય નથી, આપણે તો મારી મારીને ધોઈ નાખ્યા હવે.
હવે આ કોણ છે એ તો જાણવું જોશે ને. આપણા ફરિયામાં શું કરવા આવ્યા હતા? પાણીનો ગ્લાસ લઈ આવ, નાખાની માથે, એટલે ભાનમાં આવે બેય.
એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? જુઓ, અમે આને છે ને બેયને મારી મારીને ધોઈ નાખ્યા છે. હવે આ કોણ છે ને ઈ તો અમને નથી ખબર, અને ગાડી ચોર તો નથી જી. જો આ કોણ છે ને એ તમારે જાણવું હોય ને તો આનો પાર્ટ 2 અમે બનાવીશું આવતીકાલે. એ વીડિયો જોવાનું ભૂલતા નહીં અને આ વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો.